જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ખારી સીંગ. આ શિંગદાણા લીધા છે, આમાં 2 વાટકી પાણી ગરમ મૂક્યું છે, એમાં આપણે આ શિંગદાણા ઉમેરીશું અને આને 2 મિનિટ જેવા રહેવા દેવાના છે, પછી કાઢી લઈશું. જો મિત્રો, આપણા શિંગદાણા થોડા પોચા થઈ ગયા છે. હવે આપણે એને ગરમ પાણીમાંથી બહાર કાઢી લઈશું અને આપણે બફાવા નથી દેવાના, સહેજ અમથા ઢીલા થાય કાઢી લેવાના છે. જો મિત્રો, આપણા શિંગદાણા બરાબર કોરા કરી લીધા છે. હવે એમાં આપણે 1 ચમચી મીઠું ઉમેરી અને મીઠું એની અંદર મિક્સ કરી લઈશું. મીઠું અંદર બરાબર ભળી જાય એટલા માટે એને 5 મિનિટ આપણે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે આ કડાઈ લીધી છે, એમાં મીઠું ગરમ કરવાનું છે અને એની અંદર આપણે આ શિંગદાણાને શેકવાના છે. જો મિત્રો, આ એક કડાઈમાં છે ને મેં મીઠું ગરમ કરીને રાખ્યું છે, એમાં આપણે જે આ સિંગ પલાળેલી છે ને તે ઉમેરીશું અંદર. થોડી થોડી ઉમેરવાની છે અને પછી હવે ધીમા તાપે શેકીશું. બહુ ફૂલે નહીં અને બહુ ધીમોય નહીં, એવી રીતે આપણે આ સિંગને શેકવાની છે. જો મિત્રો, આપણી સિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. મેં આ બધી ડીશમાં કાઢી લીધી છે. જો મિત્રો, આ આપણી મઠડી સિંગ તૈયાર છે. અડધા તેના ફોતરા ઉતરી જાય છે અને એકદમ સરસ બની છે અને ખાવામાં એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ઘરે અચૂકથી તમે આ સિંગ બનાવજો.
સુરતે પાણી પૂરું ક્યાંના ધંધુકા ભાઈ કરી દેવાના છે 3-4 દી.
જો.
હા, પણ ઓલા નિશાળ તો આપણે જેવી સુરત એવી પાણી જોઈએ ને પાછું.